છોટાઉદેપુર એકવીસ લોકસભા બેઠક પર સુખરામભાઈ રાઠવાની પસંદગી થતાં કોંગ્રેસ કાર્યકરોમાં આનંદ અને ઉત્સાહની લહેર. છોટાઉદેપુર લોકસભા બેઠક પર ઉમેદવારોની પસંદગી પ્રક્રિયા પૂર્ણ થતાં ચૂંટણી ચિત્ર સ્પષ્ટ થતાં આ બેઠક પર રાઠવા વર્સિસ રાઠવા ઉમેદવારો ઉતારવામાં આવ્યા છે. છોટાઉદેપુર સહિત પાવીજેતપુર વિધાનસભા બેઠક ઉપર ચાર ટર્મ ધારાસભ્ય રહી ચૂકેલા સુખરામભાઈ હરિયાભાઈ રાઠવાની પસંદગી કોંગ્રેસ દ્વારા કરવામાં આવી છે અને છોટાઉદેપુર એકવીસ લોકસભા બેઠક પર ઉમેદવાર તરીકે પસંદગી કરવામાં આવી છે. ઓગણીસો પંચ્યાસીથી ધારાસભ્ય રહી કોંગ્રેસમાં ખૂબ નામના મેળવી હોય, જેઓ વિધાનસભામાં વિરોધ પક્ષના નેતા પણ રહી ચૂક્યા હોય અને કોંગ્રેસના એક દિગ્ગજ નેતા તરીકે જાણીતા સુખરામ રાઠવાને ઉમેદવાર તરીકે પસંદ કરતા સમગ્ર કોંગ્રેસ કાર્યકરોમાં ભારે આનંદની લાગણી ફેલાઈ છે. અત્રે ઉલ્લેખનીય છે કે થોડા દિવસ અગાઉ ભારતીય જનતા પાર્ટીમાંથી જશુભાઈ રાઠવાને છોટાઉદેપુર લોકસભા બેઠક ઉપર ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા હતા, પરંતુ કોંગ્રેસમાંથી ઉમેદવાર જાહેર નહીં થતાં કોંગ્રેસમાંથી કોને ટિકિટ મળશે તેની આતુરતાથી રાહ જોતા હતા અને એ આતુરતાનો આજે અંત આવ્યો છે. સુખરામ રાઠવાની રાજકીય સફર. સુખરામ રાઠવા વર્ષ ઓગણીસો પંચોતેરમાં રાજકારણમાં પ્રવેશ કર્યો હતો અને વડોદરા જિલ્લા પંચાયતના વર્ષ ઓગણીસો પંચોતેરથી વર્ષ ઓગણીસો એંસી સુધી વડોદરા જિલ્લા પંચાયતમાં શિક્ષણ સમિતિના પદનિમિત્ત સભ્ય રહ્યા હતા. વર્ષ ઓગણીસો એંસીથી વર્ષ ઓગણીસો ચોર્યાસી સુધી મોટી સાંકળ તાલુકા પંચાયત બેઠકના અપક્ષ ઉમેદવાર સદસ્ય તરીકે ચૂંટાયા હતા. વર્ષ ઓગણીસો પંચ્યાસીથી વર્ષ ઓગણીસો નેવું સુધી કોંગ્રેસમાંથી છોટાઉદેપુર વિધાનસભા બેઠક પર ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા. ઓગણીસો પંચાણુંથી ઓગણીસો અઠ્ઠાણું સુધી છોટાઉદેપુર વિધાનસભા બેઠક પર કોંગ્રેસમાંથી ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા. વર્ષ ઓગણીસો અઠ્ઠાણુંથી બે હજાર બે સુધી કોંગ્રેસમાંથી છોટાઉદેપુર વિધાનસભા બેઠક પર ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા. વર્ષ બે હજાર બેમાં, વર્ષ બે હજાર સાત અને વર્ષ બે હજાર બારમાં તેઓ સતત ત્રણ વખત વિધાનસભા બેઠક પર હાર્યા હતા અને વર્ષ બે હજાર સત્તરમાં જેતપુર પાવી વિધાનસભા બેઠક પર કોંગ્રેસ પાર્ટીમાંથી જીત્યા હતા અને ગુજરાત રાજ્ય વિરોધ પક્ષના નેતા બન્યા હતા. એસએસસી સુધીનો અભ્યાસ ધરાવતા સુખરામ રાઠવાની અડતાલીસ વર્ષની રાજકીય સફરમાં તેઓ ચાર વખત ધારાસભ્ય તરીકે જીત્યા છે તો ત્રણ વખત હાર્યા છે અને વર્ષ બે હજાર ચોવીસમાં છોટાઉદેપુર લોકસભા બેઠક પર સાંસદ તરીકે કોંગ્રેસ પાર્ટીમાંથી ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે.
એકવીસ છોટાઉદેપુર લોકસભા બેઠક ઉપર ઘણા સમયથી ઉમેદવારો કોણ હશે તેની લોકો આતુરતાથી રાહ જોતા હતા. ભારતીય જનતા પાર્ટીમાંથી જસુભાઈ રાઠવાને છોટાઉદેપુર લોકસભા બેઠક ઉપર ટિકિટ આપવામાં આવી છે. એ બાદ કોંગ્રેસ પાર્ટી તરફથી પૂર્વ વિપક્ષ નેતા સુખરામ રાઠવાને ટિકિટ આપવામાં આવી છે. ત્યારે સુખરામભાઈ રાઠવા જે છે એઓ આ આજે જે આ છોટાઉદેપુર લોકસભા બેઠક પર તેમને કોંગ્રેસ પાર્ટીએ ઉમેદવાર જાહેર કરતા તેમની સાથે જ વાત કરીશું. સુખરામભાઈ, છોટાઉદેપુર લોકસભા મત વિસ્તાર ચાર જિલ્લાની સાત વિધાનસભાઓમાં સમાવિષ્ટ તેનું સીમાંકન છે. સાથે સાત વિધાનસભા ઉપર ભાજપના ધારાસભ્યો ચૂંટાયેલા છે, કેવી રીતે ચૂંટણી લડશો?
બે હજાર ચોવીસની લોકસભાની આ સામાન્ય ચૂંટણીઓમાં આ દેશ સમક્ષ, આ દેશની પ્રજા સમક્ષ, આ દેશના મતદારો સમક્ષ મોટા મોટા પ્રશ્નો લઈને આવી રહી છે. મતદારોને જાગૃત થવાની જરૂર છે. આ દેશનું અર્થતંત્ર તૂટી રહ્યું છે. આ દેશમાં ચાર પાંચ છ ઉદ્યોગપતિઓ માલદાર થતા જાય છે, ગરીબો ગરીબ બનતા જાય છે, મધ્યમ વર્ગ શોષાઈ રહ્યો છે, નોકરિયાત વર્ગ પણ પીસાઈ રહ્યો છે, ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળતા નથી, યુવાનોને રોજગારી મળતી નથી, નોકરી મળતી નથી, ગામડામાં પીવાના પાણીનો પ્રશ્ન વ્યાપક પ્રમાણમાં બગડતો જાય છે અને શિક્ષણની સેવા હોય, આરોગ્યની સેવા હોય, બીજી સરકારી સેવાઓ જે રીતના આમ માણસ સુધી જે પહોંચવી જોઈએ એ પહોંચવામાં તકલીફ થઈ રહી છે. સરકારની કચેરીઓમાં આમ જનતાના કામ માટે આમ જનતાને ધક્કા ખાવા પડે છે. અગિયાર માસના કરાર આધારિત યુવાનો કામ કરે છે, પૂરતું વેતન નહીં હોવાને કારણે પૂરો સમય એમાં ફાળવતા નથી. એવી જ હાલત ગામડાના ડૉક્ટરોની છે. શિક્ષકોની જગ્યાઓ ખાલી છે, માધ્યમિક શાળાના શિક્ષકોની જગ્યા ખાલી છે, કોલેજોમાં પ્રોફેસર નથી. આવી સમસ્યાઓ આખા દેશમાં અને ગુજરાતમાં ખાસ કરીને પૂર્વપટ્ટી વિસ્તારમાં છે. ત્યારે આ ચૂંટણીઓ આવી છે અને મને એ વાતનો આનંદ છે કે ગુજરાતની પૂર્વપટ્ટીનો આદિવાસી યુવાન પોતાના હક માટે, પોતાના સમાજના હક માટે લડી લેવાના મૂડમાં છે અને બાબા સાહેબના બંધારણને બચાવવા માટે યુવાનો તૈયાર કરીને તૈયાર થઈને બેઠા છે. નોકરી મળશે, નહીં મળે તો મજૂરી કરીને જીવન ગુજારીશું, પણ અમારા હક્કો જે મૂળભૂત હક્કો છે એના એના ઉપર તરાપ વાગતી હોય તો અમારો જાન કુરબાન થઈ જાય ત્યાં સુધી બંધારણના રક્ષણ માટે અમે લડીશું. આપણે જોયું છે કે આખા દેશમાં બંધારણ રક્ષા કરવા માટે ભલે ભલે આગેવાનો મેદાનમાં આવ્યા છે. આ તાનાશાહી સરકાર આખી વાતને કચડી દેવા માટે પ્રયત્ન કરે છે. ખેડૂતો પણ પોતાના હક્કો માટે લડે છે, એને કચડી દેવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. દેશમાં આદિવાસીઓને હેરાનગતિ કરવાના પ્રશ્નો આપણે જોયા છે ટીવીના માધ્યમ થકી, એને કચડી નાખવામાં આવે છે, એની વાતને દબાઈ દેવામાં આવે છે. આવી સરમુખત્યાર શાહી વલણવાળી સરકારનો બોજ હવે આ દેશના ખેડૂતો, દેશના યુવાનો સહન કરવાની સ્થિતિમાં નથી, લડી લેવાના મૂડમાં છે. મને એક મિત્રે એમને કીધું કે સુખરામભાઈ, તમને યાદ છે કંઈક, તમે હનુમાનજીની માફક ભૂલી જાઓ છો. મેં કીધું હું બોલો ને. મને એમ કે પાર્થને કહો ચડાવો બાણ, હવે હું યુદ્ધ એ કલ્યાણ, હવે સરકારની સામે બાયો ચડાવો, લડો લડો તો મળશે, આપણા અધિકારો છીનવા જઈ રહ્યા છે અને તમે તમારા જેવા હવે તો ઉંમરલાયક થયો, કાકો કહે છે બધા, પણ તમારા જેવા વરિષ્ઠો આ બાબતના આગેવાની નહીં લે તો કોણ લેશે, અમને માર્ગદર્શન કોણ આપશે? ત્યારે હું ચોક્કસ સમજુ છું કે આ દેશના યુવાનો, આપણા વિસ્તારના યુવાનો, ખેડૂતો, માતાઓ, બહેનો, આપણા વિવિધ પ્રશ્નો છે. એ પીવાના પાણીનો પણ હોઈ શકે, ખેતીવાડીના સિંચાઈ માટે સિંચાઈનો પણ પ્રશ્ન હોઈ શકે, રસ્તાઓનો પણ પ્રશ્ન હોઈ શકે. પણ આ બધું ક્યારે થશે કે આપણા હક્કોને બજાવતું બંધારણનો નાશ કરનારા માણસો જો ઉપર બેસી જશે ત્યારે એનો નિકાલ થઈ જવાનો, આપણે બધા નાશ પામવાના, આપણી સંસ્કૃતિ નાશ પામવાની એવો સમય આવશે. ત્યારે બંધારણને બચાવવા માટે યુવાનો, દલિતો, બક્ષીપંચવાળા બધા તૈયાર થયા છે. ત્યારે ચોક્કસ આ વિધાન આ લોકસભાની ચૂંટણીમાં બે હજાર ચોવીસમાં દેશમાં, આ ગુજરાતમાં પણ ગઠબંધન થયું છે, દેશ લેવલે પણ ગઠબંધન છે, ત્યારે ગઠબંધનની સરકાર દિલ્હીમાં બનશે એવું હું ચોક્કસ માનું છું.
સુખરામભાઈ, ખાસ કરીને વર્ષ ઓગણીસો ને સિત્યોતેરમાં છોટાઉદેપુર લોકસભા બેઠક એસટી માટે અનામત આવી, ત્યારથી વર્ષ ઓગણીસો સિત્યોતેરથી બે હજાર ઓગણીસ સુધી રાઠવા વર્સિસ રાઠવા આ લોકસભા બેઠક ઉપર ચૂંટણી લડ્યા છે. રાઠવા સમાજ નિર્ણાયક ભૂમિકા ભજવે છે. કોને ચૂંટવું એના માટે નિર્ણાયક રાઠવા સમાજ છે. આ બેઠક ઉપર રાઠવા સમાજની ઓળખ સામે જ જે પ્રશ્ન ઊભો થયો છે તેનો હજી સુધી કોઈ ચોક્કસ નિર્ણય નથી આવ્યો, શું કહેશો?
જરૂરિયાત એની જ છે. રાઠવા સમાજનો પ્રશ્ન જે રીતના ઊભો થયો, એનો નિકાલ ના થયો, નિકાલ કરવા બદલે ગૂંચવવામાં આવ્યો. અમારી લડાઈ જે હતી બિનપક્ષી રીતે લડતા હતા, એમાં આંશિક સુધારો થયો પણ પૂરેપૂરો સુધારો નહીં થઈ શકે. એનું કારણ છે કે ગુજરાત સરકાર એને ભલામણ કરી મોકલેલી છે, પણ દિલ્હીમાં એ ફાઇલ પડતર છે. લોકસભામાં પાસ થાય, રાજ્યસભામાં પાસ થાય અને એ સુધારો પર રાષ્ટ્રપતિની સહી થાય તો જ જાતિ અંગેનો નિકાલ આવી શકે. મને અપેક્ષા છે, હું આશાવાદી છું આ બાબતમાં. મારી જે કંઈ શક્તિ હોય એ શક્તિ તમામને કામને લગાડીને બધા જ કામોની સાથે સાથે સમાજના આગેવાન તરીકે આ પ્રશ્નનું નિરાકરણ લાવવા માટે પૂરી તાકાતથી લડશું અને એનો નિકાલ લાવવા માટે પ્રયત્ન કરવાનો. નહીં તો અડધી કાઠીએથી ઝંડો બંધ કરી દેવાનો, રાજીનામું મૂકીને પાછા ઘેર આવતા રહેવાનું કે ભાઈ મારા સમાજનું આ કામ હતું, તમે કર્યું નથી, ત્યારે હું આમાંથી છૂટો પડું છું. એ હદ સુધી જવાનો વારો આવે તો એ હદ સુધી પણ જવાનું, પણ આનો નિકાલ થાય એટલા માટેનો મારા સાનુકૂળ પ્રયત્નો રહેશે અને એના માટે મારી પ્રાયોરિટી પણ હશે એમ હું ચોક્કસ માનું છું.
તો આ હતા છોટાઉદેપુર લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર સુખરામભાઈ રાઠવા.
હા,
તેઓ ઉમેદવાર તરીકે જાહેર થયા છે અને હવે તેઓ ચૂંટણી પ્રચાર માટેનું અભિયાન પણ શરૂ કરશે.
ઓકે, હા છે.
ભલે તેઓ આ કોંગ્રેસમાં હાલ એકલા છે, પરંતુ છોટાઉદેપુર સંસદીય વિસ્તારના કોંગ્રેસના કાર્યકરો જે છે એ કાર્યકરોના આધારે તેઓ જીતનો આશાવાદ વ્યક્ત કર્યો છે.